માંથી ગાંધીનગર અને મહેસાણા જિલ્લાના પણ કેટલાક લોકો હોવાની માહિતી છે. સૂત્રોના મતે મહેસાણાના વસાઈ, ડાભલા, ખેરવા, ચંદ્રનગર, ખણુસા, વિજાપુર, જોરણગ ગામના વ્યક્તિઓ પરત કરાય તેવી માહિતી છે. આ મામલે ડિપોર્ટ કરનારા વ્યક્તિઓના પરિવારનું હાલ મૌન છે અને કોઈ પણ કેમેરા સામે કંઈ પણ બોલવા તૈયાર નથી. જ્યારથી ટ્રમ્પે સત્તા સંભાળી છે તેમણે કહ્યું છે કે જે પણ ગેરકાયદે રહેતા ઇમિગ્રન્ટ્સ છે તેમને દૂર ખદેડી દેવામાં આવશે, પોતાના દેશમાં પરત મોકલવામાં આવશે.
અમેરિકામાં ગેરકાયદેસર રહેતા બસો પાંચ જેટલા ભારતીયોને ભારત મોકલવામાં આવ્યા છે, જેમાંથી તેત્રીસ જેટલા ગુજરાતના હોવાની હાલમાં સૂત્રો તરફથી માહિતી મળી છે. આ તેત્રીસમાંથી પણ કેટલાક જે લોકો હોય છે તે મહેસાણા જિલ્લાના હોય છે. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ હાલમાં ખેરવા ગામ પહોંચી છે. ખેરવા ગામના પણ એક જે મહિલા હોય છે આ બસો પાંચમાં હોવાની હાલમાં સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. આ જે નામ છે તે પરિવાર સાથે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ દ્વારા વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે આ મામલે તેઓ કંઈ પણ જાણતા નથી, પરંતુ ચોક્કસથી તેમનું કહેવું હતું કે અમારો આ જે દીકરી છે તેના સાથે કોઈ સંપર્ક થયો નથી, પરંતુ એજન્ટ થ્રુ તેમનો સંપર્ક થઈ રહ્યો છે. ત્યારે ચોક્કસથી જે લોકો હોય છે તે મહેસાણા જિલ્લાના હોવાની લઈ લોકોમાં પણ જે ચિંતાનો માહોલ હોય છે તે હાલમાં જોવા મળી રહ્યો છે, પરંતુ હજી સુધી જે કન્ફર્મ જે નામ હોય છે તે હજુ સુધી મળી શક્યા નથી. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
એકસો ચારમાંથી તેત્રીસ ગુજરાતના હોવાની જાણકારી છે. જોકે પરિવારે કહ્યું છે કે જે અમારી દીકરી છે તેની સાથે સંપર્ક થઈ શક્યો નથી. પરિવાર અત્યારે કંઈ પણ કહેવાના મૂડમાં નથી લાગી રહ્યો, મૌન સેવીને બેઠો છે. જોકે આ તરફ ટ્રમ્પ સરકારે એવી જાહેરાત કરી છે કે તમામ ગેરકાયદે રહેતા ઇમિગ્રન્ટ્સને પોતાના દેશમાં પરત મોકલવામાં આવશે અને એ ઓપરેશનની શરૂઆત પણ થઈ ચૂકી છે. ઘણા એવા ગેરકાયદે રહેતા ઇમિગ્રન્ટ્સની શોધ ચલાવવામાં આવી રહી છે, જેમાંથી અઢાર હજાર ભારતીયોનું લિસ્ટ તૈયાર કરાયું છે. અમેરિકામાં ગેરકાયદે વસતા ભારતીયો પર ટ્રમ્પ સરકારની મોટી કાર્યવાહી. ગેરકાયદે રીતે અમેરિકામાં રહેતા ભારતીયોને ખદેડાયા. એકસો ચાર ભારતીયોને અમેરિકાથી પરત ભારત મોકલાયા, જેમાં તેત્રીસ ગુજરાતીઓ ભારતીયોને લઈ પ્લેન અમૃતસર પહોંચશે. અંદાજે એક વાગે ફ્લાઇટ અમૃતસર એરપોર્ટ પહોંચશે. અમેરિકાથી ડિપોર્ટ કરેલા લોકોમાં ગુજરાતના અલગ અલગ આઠ જિલ્લાના નાગરિકોનો સમાવેશ છે. તેત્રીસ ગુજરાતીઓમાંથી પંદર પુરુષો અને અઢાર મહિલાઓ. મહેસાણાના અગિયાર, ગાંધીનગરના તેર, પાટણના ત્રણ લોકોને પરત મોકલાયા. આણંદના એક, અમદાવાદના બે, વડોદરાના એક વ્યક્તિ, બનાસકાંઠાના અને બનાસકાંઠા અને ભરૂચના એક એક નાગરિકને પણ પરત મોકલવામાં આવ્યા છે. પચાસથી વધુ હરિયાણાના રહેવાસીઓને પણ ડિપોર્ટ કરાયા. એસી સેવન્ટીન વિમાનથી તેત્રીસ ગુજરાતીઓને પરત મોકલાયા છે.
સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે મહેસાણાથી લાઈવ. કેતન, ટ્રમ્પે પહેલાથી જ કહી દીધું છે કે અમે જે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ છે તેમને પરત મોકલવાના છીએ, તેના ભાગરૂપે આ કાર્યવાહી પણ શરૂ થઈ ચૂકી છે. અત્યારે તમારી પાસે શું જાણકારી મળી છે મહેસાણાના નાગરિકોને લઈને?
ચોક્કસથી જણાવી દઉં કે મહેસાણાની વાત કરીએ તો જે બસો પાંચ જેટલા જે લોકો હોય છે તેમને તેમાંથી તેત્રીસ જેટલા ગુજરાતીઓની હોવાની વાત હાલમાં માહિતી મળી રહી છે. તેત્રીસ માંથી પણ બાર જેટલા જે હોય છે તે મહેસાણા જિલ્લાના જુદા જુદા જે ગામો હોય છે તેમના હોવાની પણ હાલમાં જે પ્રાથમિક પ્રાથમિક માહિતી મળી રહી છે. જે લોકો જે લોકોના નામ આવ્યા છે તેમના પરિવાર સાથે આપણે જે આપણી ટીમ હોય છે તેના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમના પરિવાર દ્વારા હાલમાં આ મામલે કંઈ પણ કહેવા મંજૂર નથી. તેમનું કહેવું છે આ મામલે તેઓ કંઈ પણ જાણતા નથી, તેમની કોઈ વાતચીત થઈ નથી. ત્યારે જે સ્થાનિક લોકો હોય છે તે પણ આ મામલે કંઈ પણ બોલવા નથી, પરંતુ ચોક્કસથી જે મહેસાણા જિલ્લાના કેટલાક લોકોના નામ આવ્યા છે તેના કારણે જે લોકો હોય છે તે ચિંતિત બન્યા છે. જે લોકોના પરિવારના નામ આવ્યા છે તે પરિવારો પણ હાલમાં ચિંતિત બન્યા છે, પરંતુ તેઓ ઓફિશિયલી જે જાહેરાત થાય તેની રાહ જોઈ રહ્યા છે કે તેમના પરિવારના જે સભ્યનું હોય છે તે નામ છે કે નથી. જી.
કેતન, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. સંવાદદાતા ગૌતમ પણ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ગૌતમ, ઘણા પરિવારો અત્યારે મૌન સેવીને બેઠા છે, તેઓ ફોડ નથી પાડવા માંગતા કે તેમના પરિવારજનો પરત આવી રહ્યા છે કે કેમ. તમારી પાસે શું જાણકારી છે?
ચોક્કસથી જે પ્રકારે એક લિસ્ટ જે છે તે આવ્યું છે અને લિસ્ટની અંદર સો જેટલા લોકોનો સમાવેશ થઈ રહ્યો છે કે જેમને જે અમેરિકા દ્વારા ભારતની અંદર પરત લાવવામાં આવી રહ્યા છે. એટલે કે અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સત્તા સંભાળતાની સાથે જે ગેરકાયદેસર રીતે જે અમેરિકાની અંદર ઘૂસેલા લોકો જે છે તેમને ડિપોર્ટ કરવામાં આવે છે અને તેમને સ્પેશિયલ પ્લેન મારફત અમૃતસર લાવવામાં આવી રહ્યા છે. ઠીક એક વાગે અમૃતસર જે છે તે સો જેટલા લોકો જે છે તે અમૃતસર પહોંચવાના છે. સી સત્તર નામનું જે એર પ્લેન જે છે તેમાં અમૃતસર જે તમામ જે છે તે લોકો આવી રહ્યા છે. તેમની સાથે સુરક્ષા કર્મીઓ અમેરિકાના જે છે તે પણ સાથે રહેવાના છે અને તેઓ પણ અહીંયા અમૃતસર ખાતે મૂકવાના છે અને અમૃતસરથી ઇન્ડિગો પ્લેન ખાતે ગુજરાતની અંદર લાવવાના છે. તેમાં ગુજરાતના તેત્રીસ લોકોનો સમાવેશ થઈ રહ્યો છે અને આ તેત્રીસ જેટલા લોકો જે છે તે ગુજરાત પરત ફરશે. તે પણ તે પૈકીની વાત કરવામાં આવે તો આ તેત્રીસ લોકો જે પરત આવી રહ્યા છે તેમાં તેનું જે લિસ્ટ જોઈએ તો લિસ્ટની અંદર ગાંધીનગરનો સમાવેશ થઈ રહ્યો છે, મહેસાણાનો સમાવેશ થઈ રહ્યો છે, ખેડાનો સમાવેશ થઈ રહ્યો છે, પાટણના બે જેટલા જે લોકોનો જે છે તે સમાવેશ થઈ રહ્યો છે. આમ કુલ તેત્રીસ લોકો, તેમાંથી અઢાર જેટલા જે યુવાનો જે છે તેમનો સમાવેશ થઈ રહ્યો છે, બાકી યુવતી જે છે તેમનો સમાવેશ થઈ રહ્યો છે. આમ કુલ તેત્રીસ લોકો આજે પરત આવી રહ્યા છે. ઠીક એક વાગે અમૃતસર જે છે ત્યાં પહોંચશે ને અમૃતસરથી ઇન્ડિગો પ્લેન મારફત તેઓ અમદાવાદ આવશે ને અમદાવાદથી તેમના સ્વદેશ તરફ જે છે તે જશે. એટલે કે જે ડિપોર્ટ કરવાનો નિર્ણય જે છે તે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો હતો, તેને લઈ અને સત્તામાં બેઠવાની બાદ તેમણે સીધી જે એક્શનમાં આવ્યા હતા અને તેને લઈ અને એક્શનના ભાગરૂપે ભારતીયો જે છે તે સ્વદેશ પરત આવી રહ્યા છે. જી.
ગૌતમ, આ પહેલા વિદેશ મંત્રી એસ જયશંકરે પણ કહ્યું હતું કે જે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ અમેરિકામાં વસતા હોય તેને પરત લાવવામાં સરકાર પણ, ભારત સરકાર પણ મદદ કરશે. એટલે જે અત્યારે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, આગળ પણ આ જ રીતે ચાલુ રહેશે, યથાવત રહેશે?
ચોક્કસથી અત્યારે હાલ જે પ્રકારના સમીકરણો જોવામાં આવી રહ્યા છે તે પૈકી એકસો સત્તર લોકોની યાદી જે છે તે બહાર આવી રહી છે. એટલે કે જે એકસો સત્તર લોકો જે છે આ તેમને ડિપોર્ટ કરવામાં આવે છે તે સીધા અમૃતસર આવશે અને અમૃતસરથી સીધા એમાંથી કેટલાક લોકોનો પંજાબ પંજાબના હોવાની પણ બાબતો સામે આવી રહી છે, એટલે કે પંજાબના લોકો પણ સ્વદેશ આવી રહ્યા છે. દેશભરના લોકો જે વિવિધ વિસ્તારમાં રહેતા હોય છે, અમેરિકા સ્થિત થતા હોય છે અને તેમને ડિપોર્ટ કરવાના કારણે તેઓ સ્વદેશ આવી રહ્યા છે. હવે આગામી દિવસોની અંદર આ જ નિર્ણય જે છે તે કેવી રીતે લેવામાં આવે છે, સાથે તે કેવા પ્રકારના જે નિર્ણય સાથે તેમને ડિપોર્ટ કરવામાં આવે છે તે સૌ કોઈ પર સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે. સરકાર દ્વારા હજુ સુધી નિષ્પક્ષ વાત જે છે તે સરળતા રૂપે સામે નથી આવી રહી, પરંતુ એકસો ને જે ચાર જેટલા જે લોકો જે પરત આવી રહ્યા છે ને તે વાત અત્યારે હાલ તો સાર્થક થઈ રહી છે. અમૃતસર આવશે અને ત્યારબાદ ગુજરાતમાં પણ આવશે, તેમાં તેત્રીસ જેટલા ગુજરાતીઓનો પણ સમાવેશ છે. જી.
ગૌતમ, આપ જોડાયેલા રહેજો, અમારી સાથે કેતન પણ જોડાયેલા છે. કેતન, જે મહેસાણાના કેટલાક લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તેઓને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, કેટલા સમય સુધી તેઓ મહેસાણામાં આવી પહોંચે તેને લઈને કોઈ જાણકારી?
ચોક્કસથી વાત કરીએ તો મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણાના ખેરવા, ચંદ્ર ચંદ્રનગર, ખણુસા, વિજાપુર સહિત અનેક જે ગામો હોય છે તેમના વ્યક્તિઓ હોય છે તે આ જે રિપોર્ટ કરાયો હોય છે તેમાં સામેલ હોવાની વાત માહિતી મળી રહી છે. પરંતુ હજુ સુધી જે ઓફિશિયલી હોય છે તે સમાચાર નથી મળી શક્યા કે આ લોકો મહેસાણા ક્યારે પહોંચે, પરંતુ હાલમાં અમૃતસર પહોંચે ત્યારબાદ જ આ લોકો અહીંયા આવે તેવી સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. પરંતુ હજી સુધી ક્લિયર માહિતી નથી મળી કે એક્ઝેક્ટ કેટલા વાગે મહેસાણા પહોંચે, પરંતુ ચોક્કસથી તેના જે પરિવારો હોય છે તે જેમના નામ આવ્યા છે તેના પરિવારોમાં ચોક્કસથી એક ચિંતાનું જે મોજું હોય છે તે ફરી વળ્યું છે, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે તેઓ અમેરિકા પહોંચ્યા હતા, પરંતુ આ હાલમાં તેમને જે માહિતી મળી રહી છે તે પ્રમાણે આ કરોડો રૂપિયાના જે ખર્ચે થયા હતા, પરંતુ તેમને ફરી વખત ભારત આવવું પડશે અને આ જે કરોડો રૂપિયા હોય છે તે વેફરાઈ જશે, ખોરવાઈ જાય તેવું દેખાઈ રહ્યું છે. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ લેતા રહીશું. ગૌતમ, આપનો પણ આભાર જાણકારી આપવા માટે. તો ગેરકાયદે જે ઇમિગ્રન્ટ્સ છે તેમને પરત લાવવામાં આવ્યા છે. અમૃતસર તેઓ પહોંચે અને ત્યારબાદ તેમને પોતપોતાના ગંતવ્ય સ્થાને પહોંચાડવામાં આવશે. અત્યારે પરિવારમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે કરોડોના ખર્ચે તેમણે પોતાના સ્વજનને યુએસની નાગરિકતા મળશે તેવા સપનાઓ જોઈને મોકલ્યા હતા, પરંતુ હવે તેમને પરત મોકલવામાં આવ્યા છે. એ સેવન્ટીન વિમાનથી તેત્રીસ ગુજરાતીઓને પણ પરત લાવવામાં આવ્યા છે. એવી જાણકારી છે કે ટ્રમ્પ સરકારે પોતાના વિભાગોને એવા આદેશ આપ્યા છે કે જે પણ ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ છે તેમની યાદી તૈયાર કરવામાં આવે અને એ યાદી તૈયાર પણ થઈ ચૂકી છે, જેમાં અઢાર હજાર ભારતીયોને ઓળખ કરવામાં આવી છે કે જેઓ ગેરકાયદે રીતે અમેરિકામાં વસી રહ્યા છે. હવે એ તમામ અઢાર હજાર ભારતીય ઇમિગ્રન્ટ્સને ભારતમાં પરત લાવવા માટે પણ તૈયારી દર્શાવવામાં આવી છે. સરકારે કહ્યું છે કે અમે તૈયાર છીએ એ તમામ ભારતીયોને ફરીથી ભારત મોકલવા માટે. ટ્રમ્પ સરકાર જે એવું કહી રહી છે કે અમે મેક્સિકોથી આવતી આવતા જે લોકો છે, ઘૂસણખોરી કરતા લોકો છે તેને પણ અટકાવીશું અને સાથે સાથે અન્ય જે દેશો છે, ભારત હોય, ચીન હોય, પાકિસ્તાન હોય, જેના ગેરકાયદે રહેતા નાગરિકો તેમને પરત મોકલીશું અને એ જ દિશામાં આગળ પણ વધી રહી છે. હરિયાણાના રહેવાસી હોવાની પણ જાણકારી છે અને સાથે જ ગુજરાતના રહેવાસીઓને પણ પરત મોકલવામાં આવ્યા છે. સંવાદદાતા કેતન ફરી એક વખત જોડાઈ ગયા છે. કેતન, પરિવારે મૌન સેવ્યું છે, અન્ય કોઈ જાણકારી મળી હોય, આસપાસના જે પાડોશીઓ હોય તેમણે કોઈ પ્રતિક્રિયા આપી હોય કે જે લોકો પરત આવી રહ્યા છે તેવું તેમની શું સ્થિતિ છે?
ચોક્કસથી હાલમાં વાત કરીએ તો ગુજરાતીની ટીમ દ્વારા જે લોકોના નામ આવ્યા છે તેવા લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આ મામલે તેમનો પરિવાર કોઈ પણ કહેવા તૈયાર નથી. અલગ અલગ જે ગામ હોય છે તેમના સાથે જે પરિવાર હોય છે તેમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ હાલમાં જે પરિવાર હોય છે કંઈ પણ કહેવા નથી. પરંતુ તેમને ચોક્કસથી ચિંતાનું મોજું હોય છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે તેઓ પરિવાર હોય છે, તેમના પરિવારના સભ્યો અમેરિકા પહોંચ્યા હતા. અમેરિકાની આશાઓ હતી, અપેક્ષાઓ અમેરિકા જશે અને જે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે તે ખર્ચો તેમના ગામ પરત આવશે અને તે જે જીવન જે જીવન હોય છે જીવી શકશે. પરંતુ હાલમાં જે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે તેમના સભ્યો હોય છે તેમને આવેલા છે, તેમને ભારત મોકલવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસ જે પરિવાર હોય છે ચિંતાનું મોજું જોવા મળ્યું છે. કોઈ પણ જે વ્યક્તિ હોય છે કેમેરા કે ઓન કેમેરા કંઈ પણ બોલવા માંગતું નતું. તેમને કહેવું હતું કે અમે આ મામલે કંઈ પણ જાણતા નથી, ઓફિશિયલી કોઈ માહિતી મળી નથી. તેઓ રાહ જોઈ રહ્યા છે કે ભારત સરકાર દ્વારા તેમને ઓફિશિયલી કોઈ માહિતી આપવામાં આવે જેથી કરીને તેમને ખબર પડે કે તેમના પરિવારજનો છે તેમની સ્થિતિ છે અને તેમને ત્યાં કેવી પરિસ્થિતિમાં છે. જી,
કેતન, એજન્ટો જે જેના થકી આ લોકો કરોડોના ખર્ચે ગયા હશે તો એ એજન્ટો સાથે કોઈ સંપર્ક થયો છે? તેમના તરફથી કોઈ જાણકારી મળી હોય? કારણ કે એ એજન્ટોના પાપે જ આ લોકો ગેરકાયદે ત્યાં પહોંચ્યા અને હવે પૈસા પણ ગયા અને જૈસે થેની સ્થિતિમાં આવી ગયા.
આ મામલે હજી સુધી પરિવાર કોઈ પણ કહેવા તૈયાર નથી. News eighteen ગુજરાતીની ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ જે લોકો ગયા છે તે કોના દ્વારા ગયા હતા, કયા એજન્ટ થ્રુ ગયા હતા, લીગલી ગયા હતા, અનલીગલી ગયા હતા, કઈ રીતે તેમને ત્યાં પકડવામાં આવ્યા હતા અને કઈ રીતે તેમને ભારત મોકલવામાં આવ્યા છે. પરંતુ સુધી હાલ સુધી આ રીતે કોઈ પણ માહિતી બહાર નથી આવી. પરંતુ ચોક્કસથી કહી શકાય કે પરિવાર ચિંતામાં છે, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચા અને મહેસાણા જિલ્લામાં તો એવા અનેક પરિવારો છે કે જેમને પોતાની જમીન, ઘર, તમામ વસ્તુ વેચી અને અમેરિકા જવા માટે પૈસા ભેગા કર્યા છે, તેને એજન્ટને આપ્યા છે અને આ જે કરોડો રૂપિયાના ખર્ચે તેઓ અમેરિકા પહોંચ્યા છે. પરંતુ હાલ એવી સ્થિતિ છે કે તેમને અમેરિકા પહોંચ્યા સાથે જ તેમને ભારત મોકલવામાં આવે છે, એટલે કરોડો રૂપિયા ખર્ચ્યા છતાં પણ તેમના પાસે હવે જો મહેસાણા આવે તો તેમના પાસે કઈ વધે નહીં, કેમ કે જમીન વેચાઈ જશે, ઘર વેચાઈ ગયું છે, એટલે હવે તેમના માટે જીવન જરૂરિયાત કઈ રીતે જીવવું તે પણ અનેક મુશ્કેલીઓ સામે, એટલે કે જે એજન્ટો હોય છે તેમને પણ પકડવામાં ભારત સરકાર મદદ કરે તેવી પણ પરિવારે આશા રાખી રહ્યા છે. પરિવાર ભારત સરકાર પાસે પણ આશા રાખી રહી છે કે જે કદાચ જો તેમના પરિવારજનો અહીંયા આવે તો તેમના માટે સરકાર વ્યવસ્થા કરી આપે. જી.
કેતન, તેત્રીસ ગુજરાતીઓ છે, તેમાંથી મહેસાણાના પણ લોકો છે. બની શકે કે આગામી સમયમાં આ પ્રક્રિયા આ જ રીતે ચાલે, કારણ કે ટ્રમ્પ સરકાર પીછેહટ કરવાના મૂડમાં નથી. તેણે જે જે રીતે નિવેદનો આપ્યા છે, જે રીતે કાર્યવાહી આગળ વધારી છે, એટલે મહેસાણાના હજુ પણ વધુ લોકો આ જ રીતે ડિપોર્ટ કરવામાં આવશે તેવી આશંકા છે.
ચોક્કસથી વાત કરીએ તો આ પહેલા પણ કેટલાક લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે આ પહેલા પણ કેટલાક લોકોને ડિપોર્ટ કરીને ભારત મોકલી આપવામાં આવે છે, પરંતુ હજી સુધી આ મામલે કોઈ પણ
જી કેતન, તમારી પાસે ફરી એક વખત આવીશું. આભાર તમારો જાણકારી આપવા માટે.